તમને અહીંના પૈસા બતાડો કે ભાઈ અહીં કેવા પૈસા છે. હજી ક્યારેક ક્યારેક તો હજી મને હજી ટપવો નથી પડતો કે ભાઈ આ પૈસા કઈ રીતે ગણવા, ભાઈ આમ ખબર જ ન પડે ભાઈ કેટલાની નોટ છે એ હજી નથી પડતી. આ એવું છે. જો આ નોટ તમે જુઓ, જો આ પાંચની નોટ, એક રૂપિયો એટલે અહીંયા આપણે ઇન્ડિયાનો.